તો પંચમહાલમાં ખાનગી બસ પર જોખમી સવારીનો અહેવાલ ગુજરાત ફર્સ્ટે બતાવ્યો હતો. કેવી રીતે ખાનગી બસ ચાલકો ટ્રાફિક નિયમોના ધજાગરા ઉડાવે છે તે જોવા મળ્યું અને મુસાફરો જોખમી રીતે બસમાં સવારી કરવા મજબૂર બન્યા હતા. તો ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ પંચમહાલમાં આ અહેવાલની ધારદાર અસર જોવા મળી. અહેવાલ બાદ પંચમહાલનું તંત્ર સફાળું જાગ્યું અને પંચમહાલ જિલ્લા ટ્રાફિક પોલીસે બે ખાનગી બસને ડિટેઇન કરી હતી અને બંને બસના ચાલકોની અટકાયત કરીને તેમની સામે ગુનો નોંધ્યો હતો. બંને બસ ચાલકો સામે એકસો ચોર્યાસી, એકસો ચોરાણું એ અને બસો ઓગણીસ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે જ પોલીસ દ્વારા મુસાફરોને આવી રીતે જોખમી મુસાફરી નહીં કરવા પણ અપીલ કરાઈ હતી.
દાહોદથી અમદાવાદ તરફ જતા બાયપાસ હાઈવે પર કોટા ગામ છે, ત્યાં બે લક્ઝરી બસો પકડેલી. એ લક્ઝરી બસોમાં એની કેપેસિટી કરતાં વધારે પેસેન્જરો બેસાડેલા અને છાપરા ઉપર પણ પેસેન્જરો બેસાડેલા, જેને કારણે બેઠેલા પેસેન્જરને રોડ પર જતા વ્યક્તિઓની જિંદગી જોખાય એ રીતે આ વાહનો ચલાવેલા હોય. બંને વાહનોના ચાલકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને નિયમ મુજબની કાર્યવાહી તાલુકા પોલીસ સ્ટેશન ગોધરા ખાતે કરવામાં આવેલ છે. પહેલી જે લક્ઝરી બસ છે જીજે સિક્સ એ ઝેડ બાર બેતાલીસની, તેની સીટિંગ કેપેસિટી વીસની છે. વીસની વીસની છે છતાં પણ એને બીજા ત્રીસ પેસેન્જર વધારાના બેસાડેલા છે.